ગુજરાત રાજ્યની સોળ યુનિવર્સિટીમાં કોમન એક્ટ લાગુ થયા બાદ પ્રવેશ પ્રક્રિયા જીકાસ પોર્ટલ પર ઓનલાઈન થઈ રહી છે, જેમાં વિદ્યાર્થીઓને અનેક સમસ્યાઓ સર્જાઈ રહી છે. ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્યની સોળ યુનિવર્સિટીમાં કોમન એક્ટ લાગુ થયા બાદ પ્રવેશ પ્રક્રિયા જીકાસ પોર્ટલ પર ઓનલાઈન થઈ રહી છે, જેમાં વિદ્યાર્થીઓને અનેક સમસ્યાઓ સર્જાતા આજરોજ વડોદરા શહેરના અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજી યુનિવર્સિટી હેડ ઓફિસના મુખ્ય દ્વારને તાળા મારવા અને પૂતળા દહનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. જોકે પોલીસે આ બંને કાર્યક્રમને નિષ્ફળ બનાવ્યા હતા.
દ્વારા શાંતિપૂર્વક વિરોધ પ્રદર્શન કરવાની અંદર આવ્યું હતું. જીકાસની ઠાઠડી બનાવવામાં આવી હતી, પરંતુ આ પોલીસ પ્રશાસન ક્યાંક ને ક્યાંક અમને રોકી રહી છે. આજે ગુજરાતમાં ચોવીસ ચુમ્માલીસ જગ્યાએ એબીવીપી દ્વારા જીકાસનો વિરોધ કરવાની અંદર આવ્યો છે. વિદ્યાર્થીઓના હિતની જ્યારે જ્યારે વાત હશે ત્યારે એબીવીપી હર હંમેશ અગ્રેસર રહીને વિદ્યાર્થીઓના હિતની અંદર કામ કરશે. અમે કોઈ સમસ્યાની અંદર ઘણી બધી સમસ્યા છે. જે વિદ્યાર્થીઓએ એક જ યુનિવર્સિટી સિલેક્ટ કરીને રજીસ્ટ્રેશન કર્યું છે, એ લોકો માટે ફરી એકવાર પોર્ટલ ખોલવાની અંદર આવે એ માંગ લઈને અમે આજે જીકાસનો વિરોધ કર્યો છે.